ચામડી, ઇન્દ્રિય કે યોનિમાં છાલા પડે ત્યારે આયુર્વેદનો એક ઉપચાર અમે આપને દર્શાવીએ છીએ. વહાલા દર્શક મિત્રો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. Gujarat મિત્રના આ પડદા પર દાદીમાના નુસ્ખા પર આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, ઘણીવાર નાની નાની શારીરિક તકલીફો આપણને ખૂબ હેરાન કરે છે. શરીરની એવી નાની નાની તકલીફોનો ઉપચાર આયુર્વેદમાં ખૂબ જ અસરકારક રીતે મળે છે. મોટાભાગે વિટામિન બીની ઉણપ થવાથી નાજુક ત્વચા પર ચાંદી જે છાલું પડે છે. સૌ પ્રથમ ડૉક્ટરને પૂછી વિટામિન લો. હરડે, હીરાદખણ, મજીઠ, ગેરીક, બોડારસિંગ, લોગર, માયુ, રાળ સમભાગે લઈ વસ્ત્રગાળ ચૂર્ણ કરવું. આ ચૂર્ણ અવારનવાર ચાંદી પર લગાડ્યા કરવું. ખોરાકમાં દાળ, ભાત, ચોલાઈની ભાજી ખાવી. તેલ, મરચું, ખાટું બંધ કરવા. મિત્રો, આશા છે કે આ ઉપચાર આપની આવી કોઈ તકલીફમાં ઉપકારક નીવડશે એવી આશા છે. આવા જ દાદીમાના નુસ્ખા જાણવા માટે Gujarat મિત્રને ફોલો કરવાનું ભૂલશો નહીં.